જય ગૌ માતા, જય સમાધિવાળા. મિત્રો, સમાધિ વાળા ગૌ સેવા ગ્રુપ જે જગ્યાએ એક જગ્યાએ પક્ષી બહુ અટકાઈ ગયું હતું ઉપર બીજા માળે, તો અમને જાણ થતાં અમે પક્ષીને નીચે લાવી અને ગળામાં અને પગમાં દોરા ફસાઈ ગયા તો એને બચાવવામાં આવ્યો. તમે પણ કોઈ પણ આજુબાજુની જગ્યાએ મિત્રો આવું તમને દેખાય તો તરત જાણ કરી દેવી આજુબાજુમાં પક્ષી ફાઉન્ડેશનવાળાને. તો અમને જાણ થતાં અમે તરત ભાઈને ફોન કર્યો અને એ ભાઈ 5 મિનિટમાં લેવા પણ આવી ગયો. ત્યાં સુધી અમે દોરા બીજા કાઢ્યા અને પછી એને હું લોહી બહુ નીકળતું હતું તો પછી ફટકડીથી એને ધોવામાં આવ્યું. પાણી ખાલી નથી, ફટકડી હારે ધોવે છે. નકર ઘણા બધાને કોઈકને એવું લાગશે કે ભાઈ આ પાણીથી ધોવે છે, પાણીથી નહીં, ફટકડીથી ધોઈએ એટલે હું લોહી રહ્યું ને ઓછું નીકળે એમ. અને પછી અમે ફોન કરી પક્ષી ફાઉન્ડેશન સુરતમાં જીવદયા, એ ભાઈ લેવા પણ આવી ગયો અને આપણે કમ્પ્લેટ એ ભાઈને આપી પણ દીધું. એટલે તમે આવી કોઈ પણ જગ્યાએ જુઓ તો સેવાનું કાર્ય તો તરત ફોન બોન કરવા અને શેર કરવા અને વિડીયો વધુ વધુ શેર કરજો. અને જુઓ કમ્પ્લેટ આવી ગયો, ભાઈને આપી દીધું. જય માતાજી, જય દ્વારકાધીશ.